આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવે ગંભીર મુદ્દા પર મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતાં જણાવ્યું કે જીપીએસસી દ્વારા લેવામાં આવતી મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા હવે જ્ઞાતિવાદ પ્રથા બની ગઈ છે હવે હસમુખ પટેલે પોતે દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે છેલ્લા દસ વર્ષથી જેટલી પણ ભરતી કરવામાં આવી તેમાં એસસી એસટી અને ઓબીસીના ઉમેદવારો સાથે જીપીએસસીના ચેરમેનો દ્વારા હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે તાજેતરમાં જીપીએસસીની ક્લાસ એક બેની જાહેરાતોનું વિશ્લેષણ કરતાં એમને ખ્યાલ આવે કે બાર ઉમેદવારો લેખિત પરીક્ષામાં ચારસો બાર અને ચારસો ઓગણત્રીસ વચ્ચે ગુણ ધરાવતા હતા ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં વીસથી થી પચીસ ગુણ આપવામાં આવ્યા અને ફેલ કરવામાં આવ્યા બીજા એસસીના બાર ઉમેદવારો લેખિત પરીક્ષામાં ત્રણસો સિત્યાસી અને ચારસો બાર માર્કસ લાવ્યા તે લોકોને ઇન્ટરવ્યુમાં ચોવીસથી બેતાલીસ માર્ક્સ આપવામાં આવ્યા તેઓ નાપાસ થયા તેની સામે ઈડબ્લ્યુ એસના ઉમેદવારો જેઓ ત્રણસો છોતેર અને ત્રણસો નેવ્યાસી વચ્ચે માર્ક્સ આવ્યા તે લોકોને હસમુખ પટેલની કમિટી દ્વારા ઇન્ટરવ્યુમાં સિત્તેરથી નેવ ગુણ આપવામાં આવ્યા જેના કારણે તેઓ પાસ થયા જે વિદ્યાર્થીઓ લેખિત પરીક્ષામાં ટોપ ટેનમાં હતા લોકોને ઇન્ટરવ્યુમાં ઓછા માર્ક્સ આપવામાં આવે જેના કારણે તેઓ નાપાસ થયા છે હસમુખભાઈ પટેલે જ્યારે સુરતમાં આઈપીએસ હતા તે સમયથી પણ તપાસ કરી તો તેમને જાણવા મળ્યું કે તેમની માનસિકતા જ્ઞાતિવાદી છે ભૂતકાળમાં પણ તેમણે જ્યાં પણ કામ કર્યું તેમણે પોતાની જ આવી જાતિવાદી છબી ધરાવી છે છેલ્લા દસ વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યુ રાખવામાં આવે છે ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યુની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે હસમુખ પટેલ પોતે બેસીને ધ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું લાગે છે અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે તાજેતરની આપણે વાત કરીએ તો જીપીએસસી ક્લાસ એક બે ની જાહેરાત ક્રમાંક બે હજાર બાવીસ ત્રેવીસ વીસ નંબરની જે જાહેરાત હતી

જેઓ લેખિત પોતે લાવ્યા છે એની સામે ઈડબ્લ્યુએસ ના નવ જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર ત્રણસો થી ત્રણસો નેવ્યાસી વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યુમાં હસમુખ પટેલની કમિટી દ્વારા સિત્તેર થી આવ્યા છે જેના કારણે લોકો લોકો પાસ થયા છે જે ટોપ હતા લેખિત પરીક્ષામાં એમને ઇન્ટરવ્યુમાં વીસ થી લઈને પચાસ સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા જે લોકો નીચે કેટેગરીમાં હતા ખૂબ નીચે હતા પણ એ ઈડબ્લ્યુએસ ના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા

એક દિવસ પહેલા જે મોક ઇન્ટરવ્યુ રાખ્યા હતા એ હસમુખ પટેલના કહેવાથી જ આટલું બધું થયું હશે અને આટલા બધા ઉમેદવારોને અન્યાય થયો હશે એવું અમે માનીએ છીએ હસમુખ પટેલને પણ ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે તમારું ખાસ કહેવું એવું છે કે પટેલ સમાજની જ્ઞાતિને જ આ લોકો પ્રાધાન્ય વધારે આપે હસમુખ પટેલ એવું કે જેટલી પણ ભરતીઓ થઈ છે તમે સોળ ની લેશો સત્તર ની લેશો અઢાર ની લેશો કે હમણાં બાવીસ ત્રેવીસ ની ભરતી લેશો એનું જો તમે વિશ્લેષણ કરશો તો તમને સ્પષ્ટ જ ખબર પડી જશે

એવું લાગે છે એક જ્ઞાતિ ને ગોળ એક જ્ઞાતિ ખોડ આપ્યો છે એવું અમને સ્પષ્ટ લાગે છે સાબિર સૈયદ દિવ્યાંગ ન્યુ સુરત